લેઉવા પટેલ સમાજના આસ્થાના કેન્દ્ર એવા કાગવડ ખોડલધામ ખાતે પૂર્વ સી.એમ શંકરસિંહ વાઘેલાએ ખોડલધામ દર્શન કરીને મા ખોડલના આશીર્વાદ લીધા હતા. શંકરસિંહ વાઘેલાનું ખોડલધામના ચેરમેન નરેશ પટેલે ખેસ પહેરાવી સ્વાગત કર્યું હતું. તેમજ સુલતાનપુર ગામે ધાર્મિક કાર્યક્રમનું આમંત્રણ અને નરેશ પટેલને હોવાથી બંને સાથે જઈએ તે માટે થઈને ખોડલધામ આવ્યો છું, બાકી કોઈ રાજકીય ચર્ચા નથી. સાથે જ મીડિયા સાથેની વાતચીતમાં શંકરસિંહ વાઘેલાએ નિવેદન આપ્યું હતું કે સંકલન સમિતિના મિત્રો મળવાના છે, આ સમિતિ પરમેનન્ટ સમિતિ છે. સાથે જ પાર્ટ બે, પાર્ટ ત્રણ એવું કંઈ ન હોય, કોઈના ઘરનું હોય પણ સમિતિ તરફથી કંઈ નથી તેવી મને માહિતી છે. જે દિવસે RAJKOT લોકસભાની ચૂંટણી પૂરી થઈ તે દિવસથી કામ પૂર્ણ થાય છે. તેમજ ભાજપના સહકારી મેન્ડેટ આપવા બાબતે પૂછતા કહ્યું હતું કે હું અત્યારે તેમાં નથી, દરેકની ચડતી પડતી આવે, ટાઈમ હોય, મર્યાદા હોય. ભાજપનું ક્લાઇમેક્સ આવી ગયું છે એટલે માતાજીના સાનિધ્યમાં વાત કરવી સારી નથી.
સુલતાનપુરમાં મારા ગોંડલિયા પરિચિત પરિવારનો એક ધાર્મિક કાર્યક્રમ, આપણા ખોડલધામના પ્રણેતા માન્ય નરેશભાઈ પટેલ એમાં ખાસ આમંત્રિત છે. હવે સાથે જઈએ તો સારું, પોતાનો આગ્રહ હતો. સ્વાભાવિક આ રસ્તે જતા હોઈએ માતાજીના દર્શન ન થાય બરાબર નહીં. ખોડલના દર્શન માટે નરેશભાઈ સાથે મળીને આગળ સુલતાનપુર જવા માટે ખાસ અહીંયા આવ્યો છું. એટલે કોઈ બીજો રાજકીય એવો પ્રોગ્રામ નથી, ટોટલ ધાર્મિક, ધાર્મિક અને ધાર્મિક પ્રોગ્રામ છે. હવે તમારે પૂછવું હોય પૂછો.
સંકલન સમિતિમાંથી બે ફાટા પડી છે, કારણ કે પીટી જાડેજાની ઓડિયો VIRAL થયો અને સંકલન સમિતિમાં બે આક્ષેપો.
અહીં ખોડલધામમાં ખોડલની ચર્ચા થાય, સંકલન સમિતિવાળા મિત્રો મળવાના અને એ પરમનન્ટ કમિટી છે, ફક્ત આ કામ માટે નહોતા મળે. એ સંકલન સમિતિ આ ક્ષત્રિય સમાજનું કામ જે દિવસે RAJKOT લોકસભાની ચૂંટણી પૂરી થઈ એ દિવસે કામ પૂરું થાય. પાર્ટ ટુ, પાર્ટ થ્રી એવું એમાં કંઈ ના હોય, કોઈના ઘરનું હોય પણ સમિતિ તરફથી કંઈ નથી આવી મને માહિતી. ઓકે, ચાલો.
બાપુ, સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ હોય, ભાજપ તરફથી મેન્ડેટ અને મેન્ડેટ વાળા ઉમેદવાર હારી જાય, આ બાબતે આપ તો ભાજપથી પૂરેપૂરા વાકેફ છો.
હમ હું નથી અત્યારે એમાં.
એમની વાકેફ છો.
ચાલ્યા કરે, દરેકની ચડતી પડતી હોય, દરેકનો ટાઈમ હોય, દરેકની એક મર્યાદા હોય. બીજેપીના લગભગ ક્લાઇમેક્સ આવી ગયું એટલે હવે માતાજીના સાનિધ્યમાં વાત કરવી સારી.